નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, ચોમાસાની સિઝનમાં ગરમા ગરમ મકાઈ ખાવાનો એક અલગ જ આનંદ છે. ભુટ્ટાને મકાઈ અને સ્વીટ કોર્ન તરીકે પણ ઓળખવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે મકાઈ માત્ર ખાવામાં જ સ્વાદિષ્ટ નથી, પરંતુ તેના ઘણા સ્વાસ્થ્ય લાભ પણ છે. તેમાં fibre, calcium, vitamin C, vitamin B twelve વગેરે ભરપૂર માત્રામાં હોય છે. પરંતુ તેને ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ. ડોક્ટરોના મતે મકાઈ ખાધા પછી તરત જ પાણી પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તેનાથી પાચન સંબંધિત વિવિધ સમસ્યાઓ થઈ શકે છે. તમને જણાવી દઈએ કે મકાઈમાં રહેલા કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ અને સ્ટાર્ચને કારણે તેનું સેવન કર્યા પછી તરત જ પાણી પીવાથી પેટમાં દુખાવો થઈ શકે છે. જ્યારે તમે કબજિયાત જેવી સમસ્યાથી પરેશાન છો તો આવું કરવું તમારા માટે બિલકુલ યોગ્ય નથી. એવું પણ કહેવાય છે કે મકાઈ ખાધા પછી તરત જ પાણી પીવાથી તમે ગેસ અને એસિડિટી જેવી સમસ્યાઓનો શિકાર બની શકો છો. આવી સ્થિતિમાં મકાઈ ખાધા બાદ પાણી પીવાનું ટાળવાની સલાહ આપવામાં આવે છે. મકાઈ ખાધા પછી તમારે પાણી પીવા માટે ઓછામાં ઓછી પિસ્તાલીસથી સાઠ મિનિટ રાહ જોવી જોઈએ. જો તમારે પાચન સંબંધિત કોઈ બીમારી હોય તો તમે લીંબુ લગાવીને મકાઈ ખાઈ શકો છો.